હેલો વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા 720 પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે વાત કરવાની છે ધોરણ 6માં પાઠ નંબર બીજો, વાર્તા રે વાર્તા. આઈડિયલ સ્વાધ્યાયપોથીમાં આજે આપણે સોલ્વ કરશું. જો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો. ચાલો તો હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ. પાઠ નંબર બીજો, વાર્તા રે વાર્તા. ચાલો, એમાં સૌથી પહેલાં શું આવે છે? વિકલ્પો. એમાં પહેલો વિકલ્પ કે ગુરુજીએ બાળકોને શું કરવાનું કહ્યું? તો જવાબ આવશે ડી, વાર્તા આગળ ચલાવવાનું. પછી આગળ બીજો નંબરનો વિકલ્પ, હાથી સાથી સિયાવિયા થઈ ગયો હતો. તો જવાબ આવશે એ, કે ખૂબ ગરમી હતી. પછી ત્રીજા નંબરનો, હાથી ખૂબ આનંદમાં આવી ગયો કારણ કે, તો એનો જવાબ આવશે બી, રસદાર કેરીઓ ખાધી એટલા માટે. પછી આગળ ચોથા નંબરનું, કાગડીએ શા માટે કકળાટ મચાવ્યો? તો જવાબ આવશે બી, હાથીએ તેના ઈંડા ફોડી નાખ્યા માટે. પછી આગળ પાંચમા નંબરનું, કાગડીએ કોને ફરિયાદ કરી? તો જવાબ આવશે એ, પંચને. ચાલો પછી આગળ બીજા નંબરનો પ્રશ્ન, ખાલી જગ્યા પૂરો. એમાં પહેલી ખાલી જગ્યા, ગુરુજીનું નામ કરુણાશંકર હતું. તો જવાબ આવશે કરુણાશંકર. પછી બીજા નંબરનું, હાથીએ ખટમધુરી કેરીઓ ખાધી. તો જવાબ આવશે ખટમધુરી. પછી આગળ ત્રીજા નંબરનું, ડાળી પર કાગડીનો માળો હતો. તો જવાબ આવશે કાગડી. પછી ચોથા નંબરનું, કાગડા ક્રાઉ ક્રાઉ કરતા એકઠા થઈ ગયા. તો જવાબ આવશે ક્રાઉ ક્રાઉ. પછી આગળ પાંચમા નંબરનું, કાગડીના સ્વજનોએ પણ સાદ પુરાવ્યો. તો જવાબ આવશે સ્વજનો. ચાલો પછી આગળ આવે છે ખરા કે ખોટા. એમાં પહેલા નંબરનું, કાગડીએ કકળાટ મચાવ્યો તેથી હાથી ભાગી ગયો. સાચું કે ખોટું? તો જવાબ આવશે ખોટું. પછી બીજા નંબરમાં, હાથી ગેલમાં આવીને ઝાડની ડાળીઓ તોડતો હતો. તો જવાબ આવશે સાચું. પછી આગળ ત્રીજા નંબરનું, નાતનો મુખી કાગડીને પક્ષીરાજ ગરુડ પાસે લઈ ગયો. તો જવાબ આવશે સાચું. પછી ચોથા નંબરનું, ગરુડના દરબારમાં બુલબુલના પડઘમ ગાજે છે. તો જવાબ આવશે ખોટું. પછી આગળ પાંચમા નંબરનું, પ્રધાનમંડળે હાથીને દેશવટાની સજાનો ચુકાદો આપ્યો. તો જવાબ આવશે સાચું. પછી છઠ્ઠા નંબરનું, બાજ સૈનિકોને હાથીને સરોવરે નાતા જોયો. તો જવાબ આવશે સાચું. ચાલો પછી આગળ નવો પ્રશ્ન, નીચેના વાક્યો કોણ બોલી શકે છે તે લખો. ચાલો કોણ બોલે છે આપણે જોઈશું.
પહેલો પ્રશ્ન, અપરાધી હાથીને રાજ્યમાંથી કાઢી મૂકવામાં આવે તો આવું કોણ બોલે છે? તો જવાબ આવશે પ્રધાન. પછી બીજા નંબરનું, ભાઈ તે તો હર્ષમાં ને હર્ષમાં ન કરવાનું કર્યું, તો આવું કોણ બોલે છે? તો કબૂતરી. પછી આગળ ત્રીજા નંબરનું, પંચ પરમેશ્વર હાથીના આ કૃત્ય સામે મને વાંધો છે, તો આવું કોણ બોલે છે? કાગડી. પછી આગળ ચોથા નંબરનો, મેં હર્ષના આવેગમાં આવીને જે કૃત્ય કર્યું એટલે કે જે કામ કર્યું તેનો મને ખૂબ જ પસ્તાવો છે, તો આવું કોણ બોલે છે? હાથી. પછી આગળ પાંચમા નંબરનું, તું તારા અપરાધની ક્ષમા ઈચ્છે છે એમ હું પક્ષીરાજ ગરુડ પાસે જઈને કહીશ, તો આવું કોણ બોલે છે? કબૂતરી. ચાલો પછી નીચેના વાક્યોને પાઠના ઘટનાક્રમના આધારે ગોઠવો. તો અહીંયા જો આપણને પેલું વાક્ય કયું આવશે, ડાયરેક્ટ જવાબ આપી દીધો છે કે પેલું વાક્ય આવશે કે તાપથી સિયાવિયા થયેલો હાથી ઘટાદાર આંબા હેઠળ આવીને ઊભો. પછી બીજું આવશે, સેનાપતિએ બાજ સૈનિકોની ટુકડી સજ્જ કરી એટલે કે તૈયાર કરી. પછી આગળ ત્રીજું, સરોવરના છાતીપુર પાણીમાં હાથી ઊભો છે. પછી આગળ ચોથા નંબરનું વાક્ય આ આવશે, ડુંગરની સાંકડી ઘાટીમાંથી હાથી બહાર નીકળી જાય છે અને હાથી હદપાર થાય છે એટલે કે એની હદ વટાવી દે છે. પછી આગળ પાંચમા નંબરનું, હર્ષના ગીત ગાતી કબૂતરી હાથીને પેલા આંબાની વાટે દોરે છે. ચાલો પછી આગળ નવો પ્રશ્ન, નીચેના દરેક પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. ચાલો એમાં પહેલો પ્રશ્ન છે કે સેના કયા પક્ષીઓની બનેલી છે? તો એનો જવાબ આવશે કે સેના બાજ પક્ષીઓની બનેલી છે. પછી આગળ બીજા નંબરનું, સરોવરમાં હાથી શું કરતો હતો? તો એનો જવાબ આવશે કે સરોવરમાં હાથી સૂંઢથી પાણીના ફુવારા ઉડાડીને નાહતો હતો અને આનંદથી ચિત્કાર કરતો હતો, એટલે કે મસ્ત ધમાલ કરતો હતો, મસ્તી કરતો હતો. પછી ત્રીજા નંબરનું, હાથીની ધર્મની બહેન કોણ હતી અને તેણે હાથીને શું કહ્યું? તો કે કબૂતરી હાથીની ધર્મની બહેન હતી, તેથી તેણે હાથીને કહ્યું કે હાથી ભૈયા તને આ શું સૂઝ્યું છે? પછી આગળ ચોથો પ્રશ્ન, હાથીને હદપાર કર્યા પછી કબૂતરીને શું વિચાર આવ્યો? તો જવાબ આવશે કે કબૂતરીને હાથી ભૈયાનો શોધ કરવાનો વિચાર આવ્યો અને સવાર થતાં તો તે શોધ કરવા પણ ઉડી નીકળે છે. પછી આગળ પાંચમા નંબરનું, કબૂતરીએ હાથીને ક્યાં જોયો? તો એનો જવાબ આવશે કે કબૂતરીએ હાથીને શરીર સંકોચીને નાના નાના ઝાડવાના આછા છાયામાં બેઠેલો જોયો. પછી છઠ્ઠા નંબરનું, ગરુડ રાજાએ કબૂતરીની વાત સાંભળીને શું નિર્ણય લીધો? તો એનો જવાબ આવશે કે ગરુડ રાજાએ કબૂતરીની વાત સાંભળી હાથીની હદપારીની સજા માફ કરી દીધી.
ચાલો પછી આગળ આવે છે નવો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. એમાં પહેલું, કાગડીએ શા માટે કકળાટ મચાવી મૂક્યો? કકળાટ એટલે કે એકદમ ઓલું શું કહેવાય કે આપણે એકદમ દેકારો કરી મૂક્યો. તો એનો જવાબ આવશે કે હાથીએ ગેલમાં આવી જઈને આંબાની ડાળ કડકડ કરતી તોડી, તેથી તે ડાળી પર કાગડીનો શું હતો? માળો હતો. અને માળો શું થઈ ગયો? તૂટી ગયો અને તેમાંના ઈંડાના ફોદા નીકળી ગયા, એટલે કે વિનાશ નાશ થઈ ગયો એનો. આથી કાગડીએ કકળાટ મચાવી મૂક્યો. પછી બીજા નંબરનું, કાગડીએ નાતના પંચને શી ફરિયાદ કરી અને કેમ કરી? તો એનો જવાબ આવશે કે કાગડીએ નાતના પંચને હાથી સામે ફરિયાદ કરી કે હાથીએ વગર વાક ગુને તેના ઈંડાને શું કર્યા? ફોડી નાખ્યા અને બચ્ચાની શું કરી નાખી? હત્યા કરી, કારણ કે તે હાથીને સજા કરવા ઈચ્છતી હતી. કાગડીને શું કરવું? તો હાથીને સજા કરવી હતી, કારણ કે કાગડીના ઈંડાને હાથીએ તોડી નાખ્યા હતા એટલા માટે. પછી આગળ ત્રીજા નંબરનું, કાગડીની ફરિયાદ સાંભળી પ્રધાનમંડળે શું ચુકાદો જાહેર કર્યો? તો એનો જવાબ આવશે કે ગરુડ રાજાના દરબારમાં કાગડીની ફરિયાદ સાંભળી પ્રધાનમંડળે ચુકાદો આપ્યો કે હાથીને તાત્કાલિક દેશવટો આપવામાં આવે, એટલે કે દેશવટો એટલે કે દેશની બહાર કાઢવામાં આવે. પછી આગળ ચોથા નંબરનું, હાથીના રંગમાં ભંગ શાથી પડ્યો? તો એના જવાબમાં આવશે કે હાથી મોજથી સરોવરમાં નહાતો હતો, ત્યાં જ બાદ સેનાપતિએ તેના તરફ તીર વેગે ધસીને તેની પીઠ પર તીક્ષ્ણ ચાંચથી ઘા કર્યો. હાથી નાહતો હતો ત્યારે બાદના સેનાપતિએ શું કર્યો? એકદમ ઝડપથી તેની પીઠ ઉપર શું કર્યા? તો કે ચાંચથી ઘા કર્યો. આથી હાથીના રંગમાં શું પડ્યો? ભંગ પડ્યો. પછી આગળ પાંચમા નંબરનું, હાથી કેમ ઊભી પૂંછડીએ ભાગ્યો? તો એનો જવાબ આવશે કે બાદ સૈનિકોની ટુકડીએ ચારે બાજુથી હાથી પર હુમલો કર્યો, તીક્ષ્ણ ચાંચથી તેની પીઠ પર પણ શું કર્યા? ઘા કર્યા. બચવાનો કોઈ આરો રહ્યો નહીં, તેથી તે શું કર્યો? તો કે ઊભી પૂંછડીએ ભાગ્યો. પછી આગળ છઠ્ઠા નંબરનું, હાથીને હદપાર કરવાથી કબૂતરીને શી અસર થઈ? તો એના જવાબ આવશે કે કબૂતરી હાથીની ધર્મની બહેન હતી. હાથીને હદપાર કરવાથી તે મૂંગા મૂંગા કલ્પાંત કરતી હતી, કે મનમાં મનમાં શું કરતી હતી? મૂંઝાતી હતી, ખૂબ જ ગમગીન બની ગઈ હતી. ઘર ઘડી હાથી ભૈયાને શું કરતી હતી? તો કે યાદ કરતી હતી. શું કરવું તે તેને સૂઝતું નહોતું. પછી આગળ સાતમા નંબરનું, કબૂતરીના આવવાથી હાથી પર શું અસર થઈ? તો જવાબ આવશે કે કબૂતરીના આવવાથી હાથી આશ્ચર્યથી અને આનંદથી બોલી ઉઠે છે કે કોણ મારી કપૂરી બહેન? બોલતા બોલતા તેની આંખમાંથી આંસુ સરી પડે છે.
પછી આગળ આઠમા નંબરનો પ્રશ્ન, કબૂતરી પક્ષીરાજ ગરુડ પાસે શા માટે ગઈ? તો એનો જવાબ આવશે કે કબૂતરી પક્ષીરાજ ગરુડ પાસે ગઈ કારણ કે તે હાથી માટે દયાની યાચના કરવા માગતી હતી, હાથીને માફી અપાવવા માગતી હતી. તેથી તેણે ગરુડ રાજાને કીધું કે હાથીને ખૂબ જ પસ્તાવો થાય છે અને કાગડાની માફી માગવા પણ તૈયાર થયો છે. ચાલો પછી આગળ નવમા નંબરનું, હાથીએ કરેલ પસ્તાવાનું પરિણામ શું આવ્યું? તો એના જવાબમાં કે હાથીએ સાચા હૃદયથી પસ્તાવો કર્યો, તેથી ગરુડ રાજાએ તેને શું આપી? માફી આપી. તેની હદપારની સજા પણ શું થઈ ગઈ? માફ થઈ. પાછો તે પોતાના ગાઢ જંગલમાં રહેવા લાગ્યો. હવે સૌ પશુ પંખી સાથે હળીમળીને આનંદથી રહેવા લાગ્યા. કબૂતરી હર્ષના ગીત પણ ગાવા લાગી. કોયલ મીઠા અવાજે ગાતી હાથીને માથે આવીને બેઠી. હાથી આનંદથી શું કરવા લાગ્યો? ચિત્કાર થયો અને આંબાની કુંજો પણ શું થઈ? ગુંજી ઉઠી. પછી આગળ નવો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના જવાબ લખો. એમાં પેલું છે કે ગરુડ રાજાના દરબારનું વર્ણન કરો. તો એના જવાબમાં કે પંખીઓના રાજા ગરુડ દરબાર ભરીને બેઠા છે. દરવાજે ગીધ ચોકી કરે છે. ડેલીએ કુકડાની પડઘમ ગાજે છે. મેડીએ બુલબુલની શરણાઈ વાગે છે. ચોકમાં ન્યાયની ધજા ફરફરે છે. હંસનું પ્રધાન મંડળ પણ બિરાજમાન છે, એટલે કે હંસનું પ્રધાન મંડળ પણ ત્યાં હાજર છે. કાગડી ફરિયાદ કરે છે અને પ્રધાન મંડળ કાગડીની ફરિયાદને શું કરે છે? સાંભળે છે અને હાથીને દેશવટાની સજાનો ચુકાદો જાહેર કરે છે. આ હતું ગરુડ રાજાનો દરબાર. પછી આગળ બીજા નંબરનો પ્રશ્ન, પક્ષીઓએ હાથીને હદપાર કેવી રીતે કર્યો? તો એનો જવાબ આવશે કે બાજ સૈનિકોની ટુકડી હાથીની શોધ માટે સજ્જ થઈ. તેમણે હવાઈ તપાસ શરૂ કરી. હવાઈ તપાસ એટલે કે બધાને પૂછવા લાગ્યા. તેઓ સરોવરને માથે આવીને અટક્યા. તેમણે હાથીને છાતીપુર પાણીમાં ઊભેલો જોયો. કાગડીએ હાથીને ઓળખ્યો અને સૈનિકોને કહ્યું કે તેના ઈંડાનો નાશ કરનાર હાથી આ જ છે. બાજ સરદાર તીર વેગે હાથી તરફ આવે છે. તીણી ચાંચથી ઘા મારે છે અને ચારે બાજુથી બાજ સૈનિકોની ટુકડીનો હલ્લો ચાલુ થઈ જાય છે. હાથી ઊભી પૂંછડીએ નાસવા માંડે છે, એટલે કે ભાગવા માંડે છે. તે હાફડો ફાફડો થઈ દોડતો જાય છે અને વનની હદ શું થઈ જાય છે? પૂરી થઈ જાય, એટલે કે વનની શું થઈ જાય છે? પૂરું. અને ડુંગરની આડી દિવાલ ખડી છે. ડુંગરની સાંકડી ઘાટીમાંથી હાથી શું થઈ જાય છે? બહાર નીકળી જાય છે. આ રીતે બાજ સેનાએ હાથીને હદપાર કર્યો, એટલે કે શું કર્યો? સીમાની બહાર કર્યો હાથીને.
પછી આગળ ત્રીજા નંબરનું, હાથીને કઈ વાતનો પસ્તાવો થતો હતો અને શું કામ? તો એનો જવાબ આવશે કે હદપાર થયા પછી હાથી સાવ શું થઈ ગયો? એકલો પડી ગયો. કોઈ પક્ષી કે પ્રાણી જોવા મળતું ન હતું. વેરાન પ્રદેશમાં નાના ઝાડવાના આછા છાયામાં હાથી પસ્તાવો કરતો બેસી રહ્યો હતો. કેમ કે આનંદમાં આવી જઈને તેણે જે ઘમસાણ મચાવ્યું હતું, એટલે કે તોફાન કર્યા હતા અને કાગડીના ઈંડા ફોડી નાખ્યા હતા, તેનો પસ્તાવો કરી રહ્યો હતો. પછી આગળ ચોથા નંબરનું, કબૂતરીએ હાથીની સજા માફ ન કરાવી હોત તો શું થાત? તો એનો શું જવાબ આવે કે કબૂતરીએ હાથીને સજા માફ ન કરાવી હોત તો કે ધર્મની બહેન તરીકે પોતે પણ દુઃખી થાત, એટલે કે કબૂતરી પોતે પણ દુઃખી થાત. અને બીજા નંબરનું, હાથી ઉજળ પ્રદેશમાં એકલો એકલો જીવન વિતાવતો હતો, એકલો ને એકલો એનું જીવન વિતાવતો હોત. તેના જીવનમાં આનંદને બદલે શું હોત? દુઃખ અને તકલીફો પણ છવાયેલા રહે. પછી આગળ ત્રીજા નંબરનું, તે મિત્રો વગર ઝૂરી ઝૂરીને મરી જાત, એટલે કે મિત્રો વગર આપણને કંઈ એકલા રૂમમાં પૂરી દે તો કેવું થાય, એની જેમ હાથી પણ શું થઈ જાય કે મિત્રો વગર એકલો ને એકલો મરી જાત. ચાલો પછી આગળ નવમા નંબરનો નવો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો. ઉદાહરણ તરીકે કાગડી જોર જોરથી કાંકા કરે છે. હવે જે કાગડી શું કરે? કાંકા કરે. એવી જ રીતના ચાલો મોર શું કરે છે? તો કે ગહેકે છે, એટલે કે ટહુકે છે. પછી બીજા નંબરનું, કોયલ પણ શું કરે છે? ટહુકે છે. કબૂતર ઘૂઘવે છે. પછી ચોથું, હોલો શું કરે છે? ઘૂઘુ કરે છે. ચકલી ચીંચી કરે છે. પછી છઠ્ઠું, કુકડો તો કે કુકડે કૂક કરે છે. પછી આગળ ચાલો, પછી આગળ આવે છે નવો પ્રશ્ન કે આપેલા શબ્દોને આધારે ફકરો બનાવો. જો અહીંયા શબ્દો આપ્યા છે પશુ પંખી, રાજા, સજા, પ્રજા, જંગલ, કલરવ એટલે કે કિલકિલાટ, કકડાટ એટલે કે દેકારો, પછી રાજ દરબાર. આ શબ્દોને આધારે તમારે શું બનાવવાની છે? એક ફકરો બનાવવાનો છે. તો ફકરો કેવી રીતે બનશે? તો ચાલો જોઈએ કે એક મોટું જંગલ હતું. જો જંગલનો શબ્દ આવી ગયો, તેમાં અનેક પશુ પંખી સુખેથી રહેતા હતા. પશુ પંખી પણ આવી ગયા. એકવાર એક શિકારી આ જંગલમાં શિકાર કરવા આવ્યો. તેને જોઈને આનંદ કલરવ કરતા પંખીઓ ડરીને ક્યાં છુપાઈ ગયા? તો કે માળામાં છુપાઈ ગયા. જો અહીંયા કલરવ શબ્દ પણ આવી ગયો. પ્રાણીઓ પણ ડરના માર્યા આમ તેમ ભાગવા લાગ્યા. શિકારી ભાગતા એક હરણ પર બાણ છોડ્યું અને તેને શું કરી દીધું? ઘાયલ કરી દીધું, એટલે કે ઇન્જર્ડ કરી દીધું. ઘાયલ થયેલા હરણને ઉચકીને તે પોતાની સાથે લઈને ગયો. આ જોઈને હરણના બચ્ચા શું કરવા લાગ્યા? તો કે કકડાટ કરવા લાગ્યા. જો કકડાટ શબ્દ પણ આવી ગયો.
તે શિકારીની પાછળ પાછળ નગરમાં આવ્યા અને નગરના રાજા પાસે પહોંચ્યા. ત્યારે રાજ દરબાર ભરીને પોતાના પ્રજાનું પ્રશ્નોનું શું કરતા હતા? સમાધાન કરતા. એટલે કે કોઈ પ્રશ્ન લઈને આવ્યો હોય તો રાજા એના પ્રશ્નોનું શું કરતા હતા રાજ દરબારમાં? તો કે ઉકેલ લાવતા હતા. એ રાજ દરબાર શબ્દ પણ આવી ગયો. તેવામાં આ બચ્ચા પહોંચ્યા અને પોતાના પર થયેલા અત્યાચારની વાત કરી. રાજાએ શિકારીને શોધી કાઢીને જેલમાં નાખીને શું કરી? તો કે સજા કરી. જો સજા શબ્દ પણ આવી ગયો. ઘાયલ હરણને અને તેના બચ્ચાને પોતાને ત્યાં રાખ્યા. ઘાયલ હરણના ઘા ઉપર દવા લગાવીને તેની સારવાર કરી અને થોડા દિવસમાં હરણ એકદમ શું થઈ ગયું? તો કે સાજું થઈ ગયું. હરણ તેના બચ્ચાને રાજાનો ખૂબ ખૂબ આભાર માન્યો અને રાજા તેને હેમખેમ ક્યાં મૂકી આવ્યા? તો કે જંગલમાં મૂકી આવ્યા. ચાલો પછી આગળ પ્રશ્ન નંબર 3, કૌંસમાં આપેલ શબ્દનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરો. ચાલો જેની યારે સેટ થતું હોય, બરાબર. હાથીએ સડાક કરતી સૂંઢ ઉચકી, તો જવાબ આવશે સડાક. પછી આગળ બીજા નંબરનું, હાથીએ એક ડાળીને પકડમાં લીધી અને એની કળરળ કરતી ડાળી શું થઈ ગઈ? તો કે તૂટી પડી, તો જવાબ આવશે કળરળ. પછી ત્રીજા નંબરનું, હાથીએ હળવેક રહીને સૂંઢ ઊંચવી, હળવેક એટલે કે ધીમેથી. પછી આગળ ચોથું, હાથી હાફડો ફાફડો દોડ્યો જાય છે, એટલે કે ચિંતામાં એકદમ, એ તો જવાબ આવશે હાફડો ફાફડો. પછી પાંચમા નંબરનું, બાજ સરદાર હવામાંથી તીર વેગે હાથી પર ધસે છે, એટલે કે તીર વેગે એટલે કે તીર જેવી રીતના છૂટે એટલી ઝડપથી, તો જવાબ આવશે તીર વેગે. ચાલો પછી આગળ ચોથો પ્રશ્ન, ઉદાહરણ મુજબના શબ્દો કોષ્ટકમાં લખો. ઘટા તો શું થાય? ઘટાદાર. સુગંધી તો સુગંધીદાર. ચાલો કસ તો કસદાર, રસ તો રસદાર, અણી તો અણીદાર, મલાઈ તો મલાઈદાર, વજન તો વજનદાર, જોર તો જોરદાર, નસીબ તો નસીબદાર છે, ખુશ્બો તો ખુશ્બોદાર. ચાલો આગળ પછી નવો પ્રશ્ન કે રેખાંકિત શબ્દોનું નીચેના કોષ્ટકમાં વર્ગીકરણ કરો. અહીંયા બધા જે તમને શબ્દો આપ્યા છે, બધા ગામના નામ છે, બરાબર, એને તમારે આની અંદર શું કરવાના છે? તો કે તમારે અલગ અલગ કરવાના છે. જાતિવાચક એટલે કે એમાં આખા આખું એક જાતિ શબ્દ હોય એના આખા આખા જાતિનો ઉલ્લેખ હોય. વ્યક્તિ હોય તો કોઈ એક વ્યક્તિને લાગુ પડતું હોય, સમૂહ હોય તો એક જ જાતનું એકદમ એકદમ ઓલું શું કહેવાય, ઘણા બધાની હાજરી હોય એમાં. પછી ભાવ તો ભાવમાં શું હોય કે ખુશ હોય ના ખુશ હોય એ. પછી દ્રવ્ય તો કોઈ વસ્તુ હોય, બરાબર. ચાલો તો રવિવાર, તો રવિવાર શેમાં આવશે? વ્યક્તિવાચકમાં. પછી સહકુટુંબ તો શેમાં આવશે? સમૂહવાચકમાં.
પછી પોળોના એટલે કે એ શેમાં આવશે? પોળો વ્યક્તિ છે. કોઈ એક પોળોના જંગલમાં ફરવા ગયા તો કેમ આવશે? વ્યક્તિ છે. જંગલમાં તો એક શું થશે? જાતિવાચક થશે. પછી આગળ પોળો સાબરકાંઠા જિલ્લામાં, સાબરકાંઠા શેમાં આવશે? તો કે વ્યક્તિમાં. તો કોઈ એક વસ્તુ જ છે, બરાબર, એટલા માટે એક વ્યક્તિમાં આવશે. પછી જિલ્લામાં, તો જિલ્લામાં એટલે ઘણા બધા જિલ્લા આવેલા હોય છે, તો એક જાતિવાચકમાં આવશે. સુંદર, તો એક શું થયો? સુંદર એક ભાવ થયો એટલે ભાવવાચકમાં આવશે. પછી સૌંદર્ય પણ શેમાં આવશે? ભાવવાચકમાં. પછી સ્થાપત્યો, સ્થાપત્યો પણ શેમાં આવશે? જાતિવાચકમાં. પછી રોમાંસ તો શેમાં આવશે? ભાવવાચકમાં. પછી નાસ્તો, તો નાસ્તો શેમાં આવશે? દ્રવ્ય વસ્તુ છે એટલે દ્રવ્યવાચકમાં. શરબત પણ શેમાં આવશે? દ્રવ્યવાચકમાં. પછી શાળાના, તો શાળા પણ એક શું થઈ ગઈ? જાતિ થઈ ગઈ, ઘણી બધી આવેલી હોય. વિદ્યાર્થીઓનું, તો એ પણ શેમાં આવશે? જાતિવાચકમાં. આનંદ તો એક ભાવવાચકમાં. પછી ટોળું તો શેમાં આવશે? સમૂહવાચકમાં. પછી મજા તો શેમાં આવશે? ભાવવાચકમાં. પછી હાથમતી, તો હાથમતી શેમાં આવશે? કોઈ વ્યક્તિ છે એટલે વ્યક્તિમાં આવશે. પછી મસ્તી તો શેમાં આવે? ભાવવાચકમાં. પછી બાલવૃંદ તો શેમાં આવશે? સમૂહવાચકમાં. ઘણા બધા હોય એટલા માટે. ચાલો પછી આગળ નવો પ્રશ્ન, રેખાંકિત પદને સ્થાને કયા પદો મૂકી શકાય તે મૂકીને ફકરો પૂરો કરો અને તે પદોને શું કહેવાય? એટલે આ દાખલા તરીકે આ વ્યક્તિ છે સુગંધા 8 વર્ષની છોકરી છે, તો એની જગ્યાએ કોઈ આપણે બીજો શબ્દ વાપરી કે તે 8 વર્ષની છોકરી છે, તો એની જગ્યાએ આપણે સુગંધાની જગ્યાએ શું શબ્દ વાપર્યો? તે, તો એને શું કહેવાય? સર્વનામ કહેવામાં આવે છે. તો ચાલો તો હવે જ્યાં જ્યાં લીટી આપી છે આપણે બીજો શબ્દ વાપરશું. તો જો અહીંયા સુગંધા ઉત્સવ પ્રિય છે, તો અહીંયા શું શબ્દ વાપર્યો? તો કે તે ઉત્સવ પ્રિય છે. પછી સુગંધાના દાદીને પણ તહેવાર ખૂબ ગમે છે, તો શું કરશું? ત્યાં સુગંધાની જગ્યાએ બીજું સર્વનામ, તો કે તેના દાદીને પણ તહેવાર ખૂબ ગમે છે. પછી સુગંધાના મમ્મી પપ્પા ક્યારેય સુગંધાને ગમતું કરવા રોકતા નહીં, તો એની જગ્યાએ શું આવશે? કે તેના મમ્મી પપ્પા ક્યારેય તેને ગમતું કરવા રોકતા નહીં. પછી સુગંધાની જગ્યાએ તે, પછી સુગંધાના જગ્યાએ તેના મમ્મી પપ્પાએ આપેલી છૂટનો ક્યારેય દુરુપયોગ કરતા નથી. તેથી સુગંધાને, તેથી તેને, સુગંધાના એટલે કે તેના ઘરના બધા જ સભ્યો ડાહી ડમરી વાત કહે છે. તો આ બધા જે આપણે આ બધા શબ્દો જે વાપર્યા તે, તેના, એને શું કહેવાય છે? તો કે સર્વનામ કહેવાય છે. એટલે કે વાક્યમાં નામને બદલે જે પદ વપરાય તેને શું કહેવાય છે? સર્વનામ કહેવાય છે. પછી આગળ સાતમા નંબરનું, કે નીચેના વાક્યોમાંથી નામપદ શોધો અને લખો. ચાલો, નામપદ શોધવાનું છે. એમાં પહેલાં તે ટિકિટ લાવ્યો છે, તો આમાં નામપદ શું લાવ્યો, શું આવશે નામપદમાં? તો કે ટિકિટ. પછી આગળ બીજા નંબરનું, વેદ સાહેબનો પત્ર છે, તો આમાં નામપદ શોધો તો શું આવશે? વેદ સાહેબનો પત્ર, પત્ર આવશે. પછી ત્રીજું, કાગળ કાઢીને મારા હાથમાં મૂકી, તો જવાબ શું આવશે? કાગળ અને હાથ. પછી ચોથા નંબરનું, નિરંજન એક રવિવારે મારે ત્યાં આવ્યો, તો આમાં નામપદ શું આવશે? નિરંજન અને રવિવારે. પછી આગળ પાંચમું, ગાંધીજી આપણા રાષ્ટ્રપિતા છે, તો જવાબ આવશે રાષ્ટ્રપિતા અને ગાંધીજી પણ. પછી છઠ્ઠું, સસલા અને કાચબાની હરીફાઈ યોજાઈ, તો જવાબ શું આવશે? હરીફાઈ. કોની કોની? તો કે સસલા અને કાચબાની. પછી અહીં ગાયનું શુદ્ધ ઘી મળે છે, શું મળે છે? તો કે ઘી. કોનું? તો કે ગાયનું. પછી આગળ આઠમું, સૈનિકોની ચાર ટુકડીઓને યુદ્ધ માટે તૈયાર કરવામાં આવી, તો કોની? તો કે યુદ્ધ કરવા માટે, પણ કોની? તો કે સૈનિકોની. કેટલી ટુકડી? તો કે ચાર ટુકડી. ચાલો પછી આગળ દસમું, નીચેના શબ્દોને સમાનાર્થી શબ્દ લખો. ચાલો પેલું છે સિયાવિયા, એટલે કે બાવરું, બેબાકડું થઈ જવું એકદમ. પછી બીજું ઠંડક તો ટાઢક, ત્રીજું રસદાર તો કસદાર, પછી ચોથું તરસ તો તૃષા, પછી પાંચમું ગેલ તો રમત અથવા તો મોજ, પછી છઠ્ઠું ફોદો તો લોચો, પછી સાતમું કકડાટ તો કજિયો અથવા તો કલ્પાંત કરે, દેકારો કરે આપણે. પછી આઠમું ગમગીન તો ઉદાસ, પછી નવમું યાચના તો વિનંતી, પછી દસમું ચિત્કાર તો ચીસ. ચાલો પછી આગળ 11મું, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. ચાલો એમાં પેલું છે જબરજસ્ત, તો એનો વિરુદ્ધાર્થી શું થશે? માઈક આંગલું. પછી બીજું ગાઢ તો છૂટું છવાયું, ગાઢ એટલે એકદમ ઘટાદાર હોય તો એનું વિરુદ્ધાર્થી શું થાય? છૂટું છવાયું. પછી ત્રીજું ટાઢક તો ગરમી, પછી ચોથું રસદાર તો એનું વિરુદ્ધાર્થી રસીન, પાંચમું ન્યાય તો અન્યાય, મધુરી તો કડવી, રાજા તો રંક, રંક એટલે કે ગરીબ, જાહેર તો ખાનગી, હિંમત તો ના હિંમત, મૂંગું તો બોલકું, આનંદ તો શોખ, વિવેક તો અવિવેક. ચાલો પછી અહીંયા આપણને નવો પ્રશ્ન જોડણી આપેલી છે, બરાબર? જોઈ લેજો તમારી રીતે. જબરજસ્ત, સિયાવિયા કેમ લખાય, ખુશખુશાલ, પછી કકડાટ, ડની જગ્યાએ અડ, પછી શરણાઈ મીંડાવાળો છે, પછી ધમસાનની જગ્યાએ ધમસાણ, પછી આફડો ફાફડો, પછી આશ્ચર્ય, પછી સૂંઢ નહીં સૂંઢ આવે, બરાબર? પછી કબૂતરી, પછી બિચારી, પછી ગરુડ નહીં ગરુડ.
ચાલો પછી આગળ નવો પ્રશ્ન, શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. ચાલો પેલું છે, કોઈ પણ બાબતે નિર્ણય લેવા 5 કે તેથી વધુ વ્યક્તિઓનું મંડળ. બરાબર, ગામની અંદર એવા મોટા માણસો હોય 5 વ્યક્તિ કે જે ગામની અંદર કોઈ પ્રશ્ન ઉદ્ભવ્યો હોય એનું નિરાકરણ લાવે, તો આ 5 વ્યક્તિનું મંડળ હોય એટલે કે સમૂહ હોય એને શું કહેવાય? તો કે પંચ કહેવાય. પછી બીજું, ઢોલ જેવું વાદ્ય, તો એને શું કહેવાય? પડઘમ. પછી ત્રીજું, દેશ બહાર હાંકી કાઢવું તે, તો એને શું કહેવાય? દેશની બહાર કાઢી મૂકે એને દેશવટો. પછી ચોથા નંબરનું, વનમાં વૃક્ષોની લાંબી હાર, એક સાથે બધા વૃક્ષો હોય લાંબી હારમાં, તો એને શું કહેવાય? વનરાય. પછી પાંચમું, છાતી સુધી પહોંચી તેટલી ઊંડાઈનું, બરાબર, તો એને કહેવાય છાતીપુર. પછી છઠ્ઠું, હદપાર થવું તે, એટલે કે હદપારી કહેવાય. પછી સાતમું, ભૂલ કે દોષ માટે પાછળથી થતું દુઃખ કે અફસોસ, તો એને શું કહેવાય? પસ્તાવો કહેવાય. પછી આગળ આવે છે નવો પ્રશ્ન, રૂઢિપ્રયોગનો અર્થ આપો અને એનો વાક્ય પ્રયોગ કરવો. ચાલો એમાં પહેલો પ્રશ્ન છે, મોંમાંથી પાણી છૂટવું, તો શું કહેવાય? એનો અર્થ શું થાય? તો કે ખાવાની ઈચ્છા થવી. તો એનો શું થાય છે વાક્ય પ્રયોગ? તો કે જલેબીની સુગંધ આવતા જ મોંમાં પાણી છૂટ્યું. પછી બીજા નંબરનું, ગેલમાં આવી જવું એટલે કે ખુશ થઈ જવું, તો એનો વાક્ય પ્રયોગ, માને જોતા જ બાળક ગેલમાં આવી ગયું. પછી ત્રીજું, રંગમાં ભંગ પડવો, તો શું એનો અર્થ થશે? તો કે આનંદમાં ભંગ પડવો. એનો વાક્ય પ્રયોગ શું થશે? કે ક્રિકેટ મેચમાં વરસાદ પડવાથી રંગમાં ભંગ પડ્યો. પછી ચોથા નંબરનું, છળી ઉઠવું એટલે કે ડરી જવું. અચાનક બારણું પછડાતા હું છળી ઉઠ્યો. પછી પાંચમું, ઊભી પૂંછડીએ નાસવું એટલે કે ગભરાઈને ઝડપથી ભાગવું. એનું વાક્ય પ્રયોગ કે સિંહને અમારી સામે આવતા જોતા જ અમે શું થયા? તો કે ઊભી પૂંછડીએ ભાગ્યા. પછી આગળ છઠ્ઠા નંબરનું, હસવાનું ખસવું થઈ જવું, તો અર્થ શું થશે? કે મજાક કરતા કરતા કંઈક ખરાબ થઈ જવું. હાલો એનો વાક્ય પ્રયોગ, વિદ્યાર્થીઓએ ટ્રાફિકવાળા રસ્તા પર સાયકલ રેસ લગાવીને અકસ્માત થયો, તો હસવામાંથી ખસવું થઈ ગયું. પછી આગળ સાતમું, અભિમાન ઓગળી જવું એટલે કે ગર્વ જતો રહેવો. નેતાના ખોટા કર્મો ખુલ્લા પડી જતા તેમનું અભિમાન ઓગળી ગયું. પછી ઘાણ નીકળી જવો એટલે કે ખૂબ જ નુકસાન થવું. ધરતીકંપ થતાં બધા ઘરબારની ઘાણ નીકળી ગયો એટલે કે ખૂબ જ નુકસાન થયું. ચાલો પછી આગળ મુદ્દા પરથી વાક્ય લખો. જો અહીંયા તમને સરસ મજાના મુદ્દા આપેલા છે, બરાબર છે, એની ઉપરથી તમારે શું કરવાનું છે? તો કે વાર્તા લખવાની છે. ચાલો, એક છોકરો હતો, બરાબર, શોધન ખૂબ જ બુદ્ધિશાળી હતો. તેને વાંચવાનો અને ફરવાનો ભારે શોખ. એક દિવસ તેના હાથમાં વનસ્પતિની માહિતી આપતું પુસ્તક આવી ગયું. તેણે કેટલીક વનસ્પતિને વાંચીને ઓળખી અને સમજી, પણ તેનાથી તેને સંતોષ ન થયો. તેને લાગ્યું કે વનસ્પતિ વિશે વધુ જાણવા માટે કોઈ ઔષધીય એટલે કે દવા જેમાંથી બનતી હોય એવી વનસ્પતિના બાગમાં કે પછી જંગલમાં જવું જોઈએ.
કંઈક નવું કરવું અને કંઈક નવું જાણવું તે તેનો સ્વભાવ હતો. એક દિવસ તે રખડતા રખડતા જંગલની કેડી પર ચડી ગયો. તે આશ્ચર્ય પામ્યો, એટલે કે નવાઈ લાગી એને. આજ સુધી ન જોયેલા પુષ્પો એટલે કે ફૂલ, પાંદડા અને વિવિધ વનસ્પતિ તેને જોવા મળી. કેટલીક સુગંધીદાર તો કેટલીક સુગંધ વગરની, કેટલીક ચિકાસવાળી તો કેટલીક કાંટાળી હોય, કેટલીક ખરબચડી તો કેટલીક લીસી. એમ ફરતા ફરતા એક પ્રકારનું લાકડું એને મળી આવ્યું, જે દેખાવમાં કેવું લાગતું હતું કે પથ્થર સમાન લાગતું હતું. તેના બીજા હાથમાં તેણે કીચન પકડી હતી. લાકડાને આમ તેમ ફેરવતા તે અચાનક કિચનને અડી ગયું ને આ શું ચમત્કાર! કિચનનો રંગ શું થઈ ગયો? બદલાઈ ગયો. તેણે ફરી લાકડું કિચનને અડાડ્યું અને દૂર કર્યું તો તેને મજા પડી ગઈ. આ તો કે જાદુ થયો કહેવાય. પછી તો તેણે ખિસ્સામાં બીજી કેટલીક વસ્તુ હતી, હાથ પર ઘડિયાળ પહેરેલી હતી, તેનું ડાયલ અને પટ્ટાનો રંગ બદલાયેલો જોયો. તેને તો આ ગમત થઈ, એટલે કે આ તો મજાક જેવું લાગ્યું. પણ એક બાબત ચિંતાજનક હતી. વસ્તુના રંગ તો બદલાતા પણ લાકડું ખસેડતા વસ્તુ પાછી મૂળ રંગમાં આવતી હતી નહીં. એટલે કે એ કિચનને અડાડે તો એનો શું થયું? કોઈ પણ વસ્તુને અડાડે તો એનો રંગ ફરી જતો, પણ એને વળી પાછો અડાડે તો એનો રંગ ફરતો હતો નહીં. આમ વસ્તુનો રંગ બદલાયેલો જ રહેતો. તેને ચિંતા થવા લાગી કે વસ્તુ પાછી તેના મૂળ રંગમાં કેમ લાવી? વિચારતા વિચારતા તે થાક્યો. લાકડું ત્યાં જ મૂકી દીધું અને થોડોક આગળ ગયો. કુદરતે કેટલા સુંદર ફૂલ, છોડ અને વનસ્પતિ બનાવી છે અને એ વનસ્પતિના આધારે કેટલા જીવોનું પોષણ થાય છે. તેને થયું કે પોતે રમતમાં ને રમતમાં કંઈક ખોટું કરી દીધું છે. કુદરતે જેવી રચના કરી છે તે જ સુંદર છે અને યોગ્ય છે. માનવી કોણ તેને બદલનાર? એટલે કે માનવી શું કામ એને બદલવું જોઈએ? તેને પસ્તાવો થયો. તેણે કુદરતની માફી માગી. કુદરતની રચનાઓની પ્રશંસા કરવી અને ઈશ્વરે આપેલ કુદરતી રચનાઓનો બદલ ઈશ્વરનો શું કીધું? તો કે આભાર માન્યો, એટલે કે thank you કીધું કે આપણે જે કોઈ પણ વસ્તુ આપણે કુદરતે આપેલી છે તેનો આપણે આભાર માનવો જોઈએ, બરાબર છે? તેમાં આપણે ફેરફાર બહુ લાવવો જોઈએ નહીં. ચાલો, તો અહીંયા આપણો આ પાઠ થાય છે પૂરો. અને જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને આપણી ચેનલ D solution subscribe કરો. અને આવા નવા વિડીયો માટે જોતા રહો આપણી ચેનલ D solution. તો મળીએ આ ફરી પાછા નવા વિડીયોમાં.